વડોદરા શહેરમાં અવારનવાર મોટા અકસ્માતની ઘટનાઓ સામે આવે, તેમાં ગત 1 ઓક્ટોબર નવરાત્રિના નવના નોરતે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન પાસે વધુ એક નશામાં ચકચૂર લેન્ડ રોવર ચાલકે એક યુવતીને પહેલા ટક્કર મારી અને બાદમાં પોલીસ કર્મચારી સાથે હાથાપાઈ કરી. પોલીસ કર્મચારી સાથે હાથાપાઈનો વીડિયો પણ સામે આવ્યો. આ ઘટના બાદ પોલીસે વૈભવી કાર સાથે દેવેન્દ્ર હરીસિંહ સિંધા નામના શખ્સને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.